હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે weight loss કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે તો આ ઉપાય એકદમ સિમ્પલ છે, સરળ છે, તમારા માટે છે. આ ઉપાયની મદદથી તમારા શરીરની અંદરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગે છે, તમારું પાચન તંત્ર એકદમ મજબૂત થાય છે, મેટાબોલિઝમ તમારું બૂસ્ટ થાય છે અને તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે. મિત્રો, આ ઉપાય એકદમ સરસ મજાનો છે. તો આ ઉપાયની સાથે હું આજે તમને એક થોડી એક્સરસાઇઝ પણ કહેવાની છું કે જેની મદદથી ઇઝીલી તમે તમારું વજન ઘટાડી શકો છો. તો હવે અહીંયા આપણે સૌથી પહેલાં જે weight loss પાવડરની વાત કરીશું એ પહેલાં તમે તમારા શરીરની થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ નિયમિત રીતે કરશો અને સાથે હું જે કહું છું એ weight loss પાવડરનું સેવન કરશો એટલે તમારું weight loss આરામથી થશે. તો અહીંયા સૌથી પહેલાં આપણે બેડ પર બેસી જવાનું છે. આપણે થોડી હલનચલન કરીશું. આપણે બેડ પર બેસો, સોફા પર બેસો, નીચે ફ્લોર પર બેસો, હિંચકા પર બેસો કે પછી ઊભા ઊભા પણ તમે આ એક્સરસાઇઝ કરી શકો છો. તો બંને હાથ છે એ સીધા રાખો, એને ઉપર લઈ જાઓ, પેટ અંદરની બાજુ ખેંચેલું રાખો, છોડો. જે આ એક્સરસાઇઝ છે એ તમારે વીસ વખત બેઠા બેઠા કરવાની છે. આ એક્સરસાઇઝની મદદથી શ્વાસ રોકી રાખવાનો છે, કમર અને પેટ અંદરની બાજુ ખેંચેલું રાખવાનું છે. આ એક્સરસાઇઝની મદદથી તમારું શરીર થોડું હલનચલન અને રિલેક્સવાળું ફીલ થાય છે. ઓછામાં ઓછું વીસ વખત તમારે આ એક્સરસાઇઝ કરવાની છે. હવે તમારે બંને પગ છે એ બંને પગને તમારી બરોબર સામેની બાજુ બેસી જવાનું છે, પગ લાંબા કરીને. હવે અહીંયા કદાચ કેમેરાનું સેટિંગ એ રીતનું છે તો તમને હું જે પોઝિશનમાં બેઠી છું એ નહીં દેખાય, પરંતુ આઈડિયા આવી જશે કે હું કઈ રીતની એક્સરસાઇઝ કરું છું. બંને હાથની મદદથી પગનો અંગૂઠો પકડવાનો છે અને જેટલું વળાય એટલું વાંકું વળવાનું. આ એક્સરસાઇઝ તમે વીસ વખત કરો. આ એક્સરસાઇઝની મદદથી તમારા જે લોઅર બોડી એટલે કે પેડુના ભાગની ચરબી છે તે એકદમ ઝડપથી ઓછી થાય છે. જે લોકો જમીન પર નથી બેસી શકતા, જે લોકોને ખરેખર પગના જે ઢીંચણના દર્દ છે અને એમને વજન ઘટાડવાનું કીધું છે સાઠ વર્ષ પછી, એ લોકો પણ આ એક્સરસાઇઝ આરામથી કરી શકે છે. હવે અહીંયા આપણે આ બીજી એક્સરસાઇઝ છે, એકદમ સિમ્પલ હતી, એકદમ સરળ હતી. હવે જે ત્રીજી એક્સરસાઇઝ છે એ પણ બહુ સરસ મજાની છે. તમારે કશું જ કરવાનું નથી, તમારો પેટનો ભાગ એક મહિનામાં ઘટી જશે. નિયમિત રીતે પચાસ વખત તમારે આ એક્સરસાઇઝ કરવાની છે. બે હાથે જોડો, કોઈ પણ તમે ભગવાનને યાદ કરો, તમે જે ભગવાનમાં માનતા હોય એને પલોઠી વાળી દો, આ બે હાથ જોડો અને બે હાથ આમ વચ્ચે રાખી અને આવી રીતે હાથ જોડી રાખો અને પછી આપણે ભગવાનને વાંકા વળીને પ્રણામ કરીએ છીએ. તો બસ આપણે એ સિમ્પલ ને સરળ રીતે પચાસ વખત આપણે ભગવાનને વંદન કરીશું. એ બાને તમારી તમારી આસ્થા પ્રમાણે તમારા ઈષ્ટદેવનું નામ પણ લેવાઈ જાય અને સાથે એક્સરસાઇઝ થઈ જાય. તો આપણો હાથ હોય, બેઠા બેઠા આ એક્સરસાઇઝ કરવાની છે. આમાં બે કર્મ થશે. એક આપણા આપણું શરીર છે એનું પાચન તંત્ર વધશે, આપણા શરીરનું શુદ્ધિકરણ થશે ને સાથે સાથે આપણા મનનું પણ શુદ્ધિકરણ થશે. તો આ જે એક્સરસાઇઝ છે તમારે ઓછામાં ઓછી પચાસ વખત ફરજિયાત કરવાની છે. તમારે હાથ ન જોડવા હોય, તમે તમે કોઈ પણ એવા ભગવાનમાં માનતા જ નથી, તો તમે તમારા શરીરના સુખ માટે, તમારા હેલ્થ માટે પણ તમે આ એક્સરસાઇઝ હાથ જોડ્યા વગર માત્ર ઢીચણે પગ રાખીને પણ કરી શકાય છે. પચાસ વખત આવી રીતે પલોઠી વાળીને બેઠા બેઠા વાંકું જોડવાનું છે, બીજું કશું કરવાનું નથી. અને જે ચોથી એક્સરસાઇઝ છે જેના માટે આપણું મન પણ એકદમ રિલેક્સ થાય છે, થાક ઉતરી જાય છે, સ્ટ્રેસ દૂર થાય છે અને બાળપણ જેવો આનંદ આવવા માટે one two three, one two three, one two three બેઠા બેઠા જ કરવાની છે પલોઠી વાળીને. અને બસ આ એક્સરસાઇઝ તમને મન પડે એ રીતે તમે તાલી બજાવો, આમ મોટે મોટેથી પણ આવી રીતે તાલી બજાવો. ખરેખર આ જે એક્સરસાઇઝ છે એનાથી બહુ બધા ફાયદા થશે, તમે કલ્પના પણ નહીં કરી એટલા ફાયદા થશે. હવે આ બેઠા બેઠાની જે આ યોગા છે એનો સૌથી મોટો ફાયદો છે તમારું પાચન તંત્ર છે તે એકદમ મજબૂત બને છે. ખાધેલા ખોરાકનું પાચન થાય છે, એની ચરબી બનતી અટકે છે. તમે જે ભોજન કરો છો એ ભોજનનું એનર્જીમાં કન્વર્ટ થાય છે. હવે આપણે જે weight loss પાવડર છે આ આવી રીતે તમે તમારા લાઈફસ્ટાઈલમાં થોડો ફેરફાર કરો, થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો, સાથે તમે સો ગ્રામ વરિયાળી, સો ગ્રામ મેથીદાણા, સો ગ્રામ અજમો, સો ગ્રામ ઈસબગુલ, સો ગ્રામ જીરું, પચાસ ગ્રામ સૂંઠ પાવડર અને પચાસ ગ્રામ અળસી, આ બધી જ વસ્તુ કાચી જ ભેગી કરવાની, શેકવાની નથી. અને એનો સરસ મજાનો મિક્સર જારમાં પાવડર બનાવવો. રાત્રે સૂતા પહેલાં આ પાવડરનું સેવન કરો. તમારું વજન એક મહિનામાં ધડ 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 ઘટવા લાગશે.
પછી તમે કહેશો, તૃપ્તિબેન, આ તો બહુ સરસ છે, દસ હજારનું અમે પ્રોડક્ટ લાવ્યા છે, weight loss રિઝલ્ટ નથી મળ્યું, અમે પચીસ હજાર ખર્ચ્યા છે, અમે લાખ રૂપિયા આપીને અમે ડાયટ ચાર્ટ ફોલો કર્યા છે, અમે તો બહુ મોટી મોટી જીમમાં એક્સરસાઇઝ કરતા હતા, પરંતુ આ તો બહુ સરસ મજાનો ઉપાય છે, સસ્તું ભાડું જ છે અને સિદ્ધપુરની યાત્રા સમાન છે. પહેલું સુખ તે જાતે નડિયા, આપણે આપણી જાતે જ મહેનત કરવી પડશે. દુનિયામાં કોઈ જ એવી તાકાત નથી કે જે તમારું weight loss કરી શકે. જો કોઈ વસ્તુથી તમારું વજન એક બે કિલો પણ ઘટે છે તો એ વસ્તુ તમે એક વર્ષ સુધી, છ મહિના સુધી કન્ટિન્યુ ફોલો કરો, તમારું વજન એક બે કિલો ઘટશે, પછી પાછું સ્ટોપ થશે, વળી પાછું ઘટશે, પરંતુ છ સાત મહિનાના પ્રયાસમાં તમે તમારા ધાર્યા પરિણામે પહોંચી શકો છો. આ નાનકડી એવી વાત તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.